મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તમે જોઈ શકો છો અરબ સાગરમાં મોટું વાવાઝોડું બતાવી રહ્યા છે, જેની અસરથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારે માવઠું થઈ શકે છે. તેરથી લઈ અને સોળ ઓક્ટોબર દરમિયાન કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ અગિયાર ઓક્ટોબરના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો એક સિસ્ટમ છે એ શ્રીલંકા આસપાસ તેમજ કેરળ આસપાસ આકાર લેશે, જેની મદદથી ધીમે ધીમે આ સિસ્ટમ છે એ મજબૂત થવા લાગશે અને આ સિસ્ટમ મજબૂત થવાથી ધીમે ધીમે ઉત્તર તરફ આગળ વધવાની શક્યતા છે. શરૂઆતમાં છે એ ઉત્તર તરફ આગળ વધશે સિસ્ટમ, જેને હિસાબે સીધે સીધી સૌરાષ્ટ્ર ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ સિસ્ટમ છે એ આગળ વધશે. તેર તારીખે રવિવારના જોઈએ તો આ સિસ્ટમનું લોકેશન છે એ મેંગ્લોર બેંગ્લોરની આસપાસ બતાવી રહ્યા છે, ગોવાથી થોડીક જ દૂર છે. તેર તારીખના રોજ આ સિસ્ટમ છે એ જોવા મળી શકે છે મિત્રો. એમાં થોડો ઘણો હજુ ફેરફાર થઈ શકે છે, પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાત માટે એક મહત્વના સમાચાર ગણાવી શકાય. ત્યારબાદ વાત કરીએ ચૌદ તારીખની, તો ચૌદ તારીખ દરમિયાન આ સિસ્ટમ છે એ મુંબઈની આસપાસ જોવા મળશે અને ભારે વરસાદ છે એ સિસ્ટમમાં જોવા મળશે અને ધીરે ધીરે સિસ્ટમ છે એ મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને જેના હિસાબે મોટા વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ ગુજરાતથી ઘણી દૂર હશે, છતાં પણ ગુજરાતના સૌરાષ્ટ્ર ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે મિત્રો. અને ત્યારબાદ પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખના રોજ સિસ્ટમ વધુ મજબૂત બની અને સામાન્ય વાવાઝોડામાં ફેરવાય તેવું હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે, જેના હિસાબે આ સિસ્ટમની મદદથી ખાસ કરીને દ્વારકા તેમજ કચ્છ, આ ઉપરાંત જામનગરના વિસ્તારોમાં છે એ સારો એવો વરસાદ, રાજકોટના વિસ્તારોમાં પણ તારીખ પંદરના રોજ સારો એવો વરસાદ જોવા મળી શકે છે મિત્રો. હજુ પણ થોડા ઘણા ફેરફારો સાથે આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થવાની છે. એક બાજુ અત્યારે પાક ઉપાડવાની તૈયારીઓ ચાલી રહી છે અને બીજી બાજુ વાવાઝોડાનો ભય છે એ જોવા મળી રહ્યો છે. જોકે હજુ પણ કઈ બાજુ સિસ્ટમનો ટ્રેક રહે એ મહત્ત્વનું છે. જો સિસ્ટમ વધુ પડતી પશ્ચિમમાં જશે તો આ સિસ્ટમ એટલે કે વાવાઝોડાથી બચી શકાશે, પરંતુ આ સિસ્ટમ જો પશ્ચિમ અને ઉત્તર તરફ ચાલશે તો તેનો વાદળનો સમૂહ છે સૌરાષ્ટ્ર ગુજરાત પર આવશે, જેના હિસાબે ભારે માવઠું જોવા મળી શકે છે મિત્રો દિવાળી પહેલાં. અને હવામાનની પરેપરની માહિતી છે અમે આ ચેનલ દ્વારા તમારી સમક્ષ આપતા રહીશું, માટે આ ચેનલને Khabar Tamara Kam Ni Chhe ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.